હો અમે તારા ચેલા મળી તું માં.
ઓ જગુભા,
આવો ઓઠા આવો રા.
આવતી પેલ તો લો બેહો, ભાજે થઈ ગયા.
તમારા લગ્ન થવાના જ નહીં ઓમે. બેહો.
એટલે ઓઢો નહીં,
વળી કયો છે બહેરો છોકરા?
એટલે તમે ઓઢાની વાત તો કરવા આવ્યો તમે.
તો બોલો હડો.
એ હગું કરાવો કહું.
એટલે ઓઠાનું હગું ના થાય છે.
ખરેખર અમે કોઈ કોમમાં નહીં આવી, ગોમડા જ કોઈ કોમમાં ના આવી.
તમારી શકલ જ નહીં જો વિવાહ કરે એવી.
ચમ હું નહીં હારો?
ના.
શું તમે
એટલે તમારે ના થઈ જઈને હુઈ જાજો ઘેર જઈને.
આગેવાન, તમને બોલતે જ નહીં આવડતું ખરેખર. એ આગેવાન, આ કરો, કરાવો કે હગું તમારે ગમે તે.
ચો કરાવું. એક સોળી છે મારા પારમાં.
સાચું કહો તો કરાવો કહો.
સાચું. પણ કાળી કાળી છે, તને દેખાય જ નહીં એવી છે.
એટલે પણ માર હું એ કાળો જ છું ને, માર જેવી છે ને.
એટલે હશે ને એટલે દોધ ચકાય ને દેખાતી જ નહીં.
સાચી તો લાજ કાઢીને રાખી એટલે ના દેખાય ને તો એક ગામમાં કોઈ
તમને જ નહીં દેખાય ને પહેલી વાત તો સોરી મેં.
સાલ છે, પણ ગામમાં કોઈ સીધા આવે તો ના ઓઢો ઓઢો કરે ને.
હજુ મોં ફટોફટ આપતો છોડીને.
તમે કરાવતા જ નહીં છું.
સોળી છે પણ નહીં તમારું.
ચમ માર કોમની નહીં?
એ ભણ્યા,
જો આગેવાન,
અરે કોક આગેવાનના ઘરે કોક વાત ચાલુ છે ની?
એ મોમા, હગાની વાત લઈને આવે પેલો ઓઢો કાળ મોઢો જુઓ કી.
હા,
ઓય, હું ઓઢો બેઠો છું,
હવે
કરું જ છે આગળ.
અરે ચેવા પહેણવા આયા છે.
પણ હવે આનું પોતરી પોતરી વર્ષે કોણ હગું કરાવે?
કોઈ એનો બાય ના કરાય.
કોણ આ છે એને છોડી?
ઓય, હું આટલો આટલો આમ કાળું કુવારો બેઠો હું તોય કોઈ હગું નહીં લઈને આવતું, વંચો જ પહેણાવી આગેવાન.
હા, તારું તો જિંદગીમાં નહીં થાય. થાય થાય એમ.
એટલે મોમા, તમે મારું સારું વિચાર્યું જ ના કરી જિંદગીમાં.
અને આગેવાન જોવો, એક તો મેન વાત કરું, અને મારું હગું કોઈ જે કરાવતું છે એને હું હોનાનો દોરો આલ છું. જે ગમે તે એક મોરવો હોય કે બે મોરવો હોય, બે એક હોય ને તો એક આલશું, બે હશે બે આલશું. અને 1 લાખ
ઓય દોરો હશે એ ઓય ઓય હશે, ઓય ઓય દોરો હશે એ રહ્યો.
હું જોઈ અને ઓય ઓય, 50 લાખ રૂપિયાનો હાર.
એ તો તારા ખાડાનો હાર હશે, બીજું કોઈ નહીં હોય.
એટલે આ 50 લાખ હશે મારા પાસે.
એ તો આલશું તમને નક્કી. હગું કરાવતા હશે યાર, તમે કરાવતા કે ગમે તે કરાવતું હશે ને એને આલશું હું.
પૈસા થોડો હુક્કા પાઠાઈ ના ના મેળાવે.
એ તો કરાવશું, એ હાલ દેવ, પૈસા હાલ દે.
હગું કરવાનું જ છે ને ફાઇનલ ને?
ઓવે જ ને, લાખ રૂપિયા હાલ દેવ તમને હું.
તો લાવો એડવાન્સમાં લાખ રૂપિયા.
એટલે એ એક જ ચોલ.
એટલે શું મારું બધું
શું છે આગેવાન? શું થયું?
કોક તો કૂતરું કૂતરું હશે.
ઓવે હાલ દેવ લાખ રૂપિયા ઘરે લેતા આવું કહેતા હોય તો.
ના, પણ વહેલા લઈને આવજો તો હાથથી.
નક્કી તો વહેલા હું લેતા આવ્યો.
નક્કી તાર હગું થઈ જાય ફાઇનલ. વહેલા આવજો.
ફરી ના દાદા બા.
હા, આપણે છોડી જોવા જા હતા.
હા, હું દઉં તો આજ તો મને ઊંઘે નહીં આવે.
સારું.
હાચું કોણ આગેવાન તો આ આજ તો ખુશી ખુશી.
ના હોય તો ખુશ થઈ ગયા તમે?
હવે મને ઊંઘવા દો.
એ મોમા.
હા.
એટલે મોમા જલ્દી કરવું પડશે ના કા ઓટો પેલા આગેવાનને પૈસા આલ દે. ઓમ તો પાછું એક વાત કહું મોમા, આ ઓઢે આખી જિંદગી કમાઈને ભેગું કર્યું છે, કોઈ આગળ પાછળ હતું નહીં વાપરવાવાળું, બધું ભેગું જ કર્યું છે મોમા. અને આપણે બે જો વન લૂંટવા ઉપર આવી જાય ને તો લૂંટી લૂંટીને સાફ કરી દે અને આપણું ઘર ભરાઈ જાય ને એનું ખાલી કરી દેવું છે.
હા, એવું કરવું હે?
હોવે.
તો એક કામ કરો, આપણે પેલા ઓટાને ઘેર આપણે જાઓ.
આ આગેવાનને પાડતે પાડતે હું આગેવાનને પાડી દઉં હમણાં પેલા, એની પહેલાં આપણે કોન્ટ્રાક્ટ કરી દેવો છે.
હોય.
ગમે તે કરી અને બૈરું જ લઈ આલું છે, પણ જુઓ ને ચી રીતના લઈ આલું છે ને ચી રીતના કરવું છે એ તો મને બધી આવડે છે.
હા, તો પેલા ઓટા પાસે આવવું પડશે ને આપણે.
આપણે ઓઢા પાસે જવું છે ને, તમારો એ દોરો છે અને મારે કીધું તું આમ ભરેલો હશે ચારે ચાર પૈસા ને નકર તમારો કોઈ દોરો હશે ચીલાને ખબર હે?
હા હા,
50 કિલોનો દોરો કરાવો, ઘણો મોટો જ ભાઈ તમારે ગળું પડતું થાય ભાઈ કપાઈને. એટલે
તો એ તો 50 કિલોનું તો અમે ગળામાં ના રહેતા.
એટલે રે એ તો હેડો ને, આ નહીં તો ભોણો વેચી મારતી તો જઈ.
આજ તો આગેવાન એટલો રાજી રાજી કરી નાખ્યો એમ મન ખરેખર આજ તો ઊંઘે નહીં આવે, ઘરે જ આવી દીધું તો.
આજ મેરે યાર કી શાદી હે, આજ મેરે યાર કી શાદી હે,
ઓય,
આજ મેરે
આજ મેરી યાર કી
ઓડા ભાઈ કી
ઓટા કી શાદી
શાદી.
શાદી છે.
હે,
એ
ઓડા
આજ મેરે ઓટા કી શાદી.
એક વાત કહું, હગઈ તો મારી નક્કી થઈ છે, પણ તમે કેમ આટલા ખુશ છો બે જણા?
ચોકણ હગાઈ નક્કી કરી?
ચોકણ નક્કી હતી?
હવે એક વાત કહી દઉં મોમાં ભોના, મને ઓઢો ઓઢો મત કરજો.
જો તમને ઓઢો કો લખું પાછો તમે યાર, તમારું નામ એટલું સારું છે ને તમને ઓઢો કે? હા
તો ઓઢો ઓઢો મત કરજો, આખી જિંદગી ઓઢા ઓઢો
તો જો આ વાયને ખબર પડી જી ચો ઓઢો કી. હવે આપણે વાયન તમારે હગું અમે લાવી દીધું છે. હવે ચો તો તમને ઓઢો કે
ચોય. પણ હવે મારે હગું થઈ ગયું છે.
ચોકણ
ચોકણ
એટલે આ શું કેવું તમને, હવે મારે એક જણો કરાવે છે મારે હગું.
ચમ
હવે
કોણ?
હવે નોમ લઈ લો ને, ફટાફટ નોમ લઈ લો એટલે મજા આવી જાય. ભાઈ
પેલા આગેવાન નહીં, તમે તો કોમ ના આયા, પણ એ તો કોમ આયા.
હા,
શું કોમ નહીં આયા તો આ શું કરીને આયા છે?
શું કોમ?
શું કરીને આયા તમે?
આ હગું લઈને આયા છે
જાજો તમે હવે જિંદગીભર મારું હગું કરાય તો આટલી પોતરી વાળા છે, ઓઢો ના રખડતો હોત હું.
તો આ એમને આયા છે.
અરે તાર ગળા તાર ગળા છો, તાર ગળું કપાઈ જાય ભાઈ.
તો માર મોમા કાલ ને કાલ મરી ગયો બસ ના લાવી.
મારી નહીં, તમારા ગયા ચોંગ ખાઈ ગયો.
માર મોમા છોકરી લે તાર હગું લાવી દીધું હું તો હું
ખરેખર તો બતાવજો. એટલે શું, એટલે લાવો સોડીને ફોટો બતાવે, એમને એમ શું ખબર પડે મને?
શું એટલે તરત તાત્કાલિક ના હોય કોઈ વાઇટમાં નહીં યાર, તમે તરત આવી જઈએ અમે
તાત્કાલિક ના હોય એટલે એ કોઈ ખાવાનું નતું કે મોમો ભણો કીધા ભરીને લઈને આયા ને આલી ભરું સવાણું.
તો. આ તો વળી અમને શું વળી પોણા, આ તો અમને તમારો વળી જીવ બળ્યો કે 35 વર્ષે હજી ઓટો ફરે છે,
તો પણ પેલા
તો
કીધું લાવો થોડું, કીધું કોઈ વેટાડે કીધું.
આ જોયા માર મોમો જેવા કહેવાય, આ પોણો કુવારો ફરે અને તમાર જેવાને હગ કરે.
હા
ચમ કે અમે તમારા આમ કોઈક ભાડ્યું છે તાણી યાર હગું કરાવતા હશે.
ખરેખર તાર મોમો ખૂબ દયાળા. હા,
આપણું મોમા વાનમાં ભાડી ના કોઈ કોક ભાડ્યું તમારા તાણી તમારે હગું કરાવે નગ ના કરાવે ના
હોય
સાચી વાત છે.
કરાવે એમ તો
આમ પણ આગેવાને કરાવી એ હગાનું શું થાય?
ચે આગેવન. એટલે એ તો તમને લૂંટવા બેઠા, હું તો સાચું કું
હોય. અને એ તો અમે થોડી જોઈને આવ્યા છે, અમારા પાળમાં આવી હતી થોડી
એવું હા, એરી છોડી
હવે એ તો ગત્તું હારી નહીં, કાળી બેડ છે લાવશે.
હોય કાળી બસ. અને આ તો સોડી,
એ કહેતા હતા મને, કહેતા હતા એ કે કાળી છે, કાળી છે એમ કહેતા હતા મને.
શું કહેતા હતા?
આ તો છોકરી ચેવી છે ખબર છે? ઓમ રૂપ સુંદરી છે, રૂપ સુંદરી.
હા તમારા અંગાત મેચિંગ કરે એવી.
ઓમ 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 તો ઓમ અડશે ને તું ઓમ અડશે સારું તો કોઈ ના આવે કાળિયા એમાં.
તો એવી છે તો?
તો
તો તું ખાલી તારે ઓમ કરશે ને ઓમ તો કશું નહીં આવે ને, એને કશું જ નહીં આવે.
તો પણ ફોટો બતાવે તો સારું રોજ મને.
ફોટો એમાં કેવું છે ખબર છે? હજી અમે આગળ એને વાત કરીએ, હે, અમે તમારો ફોટો આગળ બતાડીએ.
હા, મારો ફોટો તમારા જોડે હશે ને?
એ તો અમે લેહર હોય તો તને ફોન કરીને મોકલાઈ દે.
એટલે તો તારો છે છે.
અમે તો નંબર છે ને બધું છે.
હા હો.
આગળ અમે વાત કરીએ અને પછી તને ગમે ને એને ગમે ને તો પછી આગળ આપણે વાત ના કરું.
હા, મન તો ગમેલું જ છે.
કેવું ભોણા?
મારી વાત છોડી મેલો, મન તો ગમેલું જ છે.
તો ગમેલું જ છે કાળિયાન તો.
એટલે તો 35 વર્ષે તો ગમવાનું, 35 વર્ષે હગું આવે કાળિયા તને પછી ગમવાનું જ છે ને, ચમ ના ગમે?
તો ગમે જ નહીં. તમે એવી છોડી લાવી છે ને ગમવાનું જ છે મને.
તો પછી હા.
તો ગમવાનું જ છે કાળી કાળી તો.
તો હું અભી હાલ આગેવાનને ના પાડતો હગું કરાવી રહ્યું.
શું
ઓય ના પાડ દો. આ નહીં લાઈને આયા હગું, એ તો પેલી કાળી બૂટ પેલી હશે ને તાન દોધ દેખાય એકલા.
હોય આગેવાનને ના પાડજે. હા,
પણ એક તમને બેન વાત કરું, ગામમાં કોઈ કહેતા ના હો.
શું?
આ મારા હગાને તમે હગું કરાવી.
એ તો ગોમમાં તો એ તો હાલ તો કશું નહીં કેવું, પછી તો તાર વિવાહ વિવાહ કરશે ને એટલે પછી ખબર પડશે.
ઓય ઓય અમે તો કોઈ નહીં કહો. ઓભળો, તમે આગેવાનને તમારી રીતે ના પાડવા છો ને એટલે મોંમાં ભોણા નોમ ના લેતા.
હા હો, ના લઉં, મારું હગું થાય તો તમારી બેન નોમું કા લઉં હું?
હોય. હા,
અને ઈરે શું કરો ખબર હે તમને? ઈરે તમારે હગું કરાવો, હગું જેવું કરાવો, હગું બગું કોઈ ના કરાવો, કમ્પ્લીટ બધા પૈસા પૈસા લૂંટી લો અને પછી કે આ સોડીનું ઓમ છે ના છે ના પાડે છે ઓમ છે એમ એમ કરીને તમારે હગું તોડાય જ ના ખવડાવો, ખાલી પૈસા લૂંટી.
તો સાચી વાત છે ને. આટલી ગામ મને ચોય હગું ના કરાવતા. 1 લાખની મેં લાલચ આવી ને તાન કીધું ઈ અને મને સાચું કહું
તો અને અમને તો કશું ખબર નહીં એવી. તો અમે જ નહીં લઈને આવ્યા એમને હગું.
ના સાચું. તોય હું તમને જુઓ દોરા બે દોરા કરાવશું અને 1 લાખ રૂપિયા વાપરવા આલશું તમે.
અમાર તો નહીં જોતા, અમાર તો ભાઈ તમારે કશું,
અમારે તો કશું જોતું નહીં,
ના
અમાર તો
કશું જુઓ કશું એ તમારે તમારે જીતે આલજો જે આલુ
આગેવાન, અરે આગેવાન કહી દીધું,
એ તો જો તમારું
હોય યાર.
આગેવાન કહી દીધું મેં.
સારું થાય ને એટલું ઘણું છે, અમારે જીવને શાંતિ થઈ જાય.
તો તમારું સારું કરવા દાયા છે
એટલે પણ એમની
દોરાન લાખ રૂપિયા તો લેવાના જ છે ને, એ તો કહેવાનું હોય.
તો બધું તમે માપમાં રહો થોડા, ના નથી પાડો.
હા લ્યો,
એટલે એમની પેલા આગેવાનને હું હાલતો એના કરતા તમને બેન હાલશું તો મને કેવું છોડી નહીં મળે.
એ તો પછી તમારે રાજી થઈને આલવું હોય ને તો 2-2 લાખ રૂપિયા આવી ગયો.
હા, 2-2 લાખ એ તો
હા તો હું આગેવાનને ના પાડતા ઉભા.
અમારે લે, હા હા, અમારે જોતા જ નહીં, પણ તમારી ઈચ્છા હોય તો.
અમારે તો લેવા નહીં, પણ તોય વળી આલજો ને, આલજો, શું આ તમારી ઈચ્છા હોય તો આલજો ને.
એ તો હાલે વગર રહેતો છું હું.
એ તમારે જે અમને રાજી કરવા કરજો.
અને આ તો નક્કી જ છે, હું આગેવાનને ના પાડતા ઉભા.
હા, પછી 4-5 દાડા પછી ચેડી શું થાય આપણે?
જ્યાં નક્કી છે.
એ લગન
આયુ
આયુ
આયો,
લગન
લગન આયુ
લગન આયો.
આયુ, 35 વર્ષના શેર મારું લગન આયુ.
મારે લગન આયુ,
અને
લ્યો, સારું દોડો.
મારા લખવું ભાનું લગન આયુ.
હું આગેવાનને ના પાડતા ઉભા.
હા,
જો લખવા ફટાફટ જો.
જા બેટા જા, બકરો હવે હલાલ થવા જાય જ રો.
મોમા મોમા બકરીને ડબ્બામાં પૂરી દીધી છે. આપણે
આગેવાન, એ આગેવાન, અલા આગેવાન, શું આવ આગેવાન, ચમ સોરી મને લાકડી
એટલે સુરા. એટલે આમ સુર ખૂબ ફરી છે ને એટલે.
ચોર શું ખોફ ફરતા? તમે મેં પેલી હગાની વાત કરી એ ના પાડી દેજો ફોન કરી, નહીં કરું મારે હગું.
હા, ચમ? એટલે હું તારા ભલા માટે કરાવતો હતો.
એક ભલા માટે કરાવતા છો, મેં તો હું સમજી ગયો ચમ કરાવતા રહી તો એ તો સમજી ગયો હું.
ચમ? શું પણ?
મારે ઓઢું રહેવું છે, નહીં કરું હગું બગું મારે.
એટલે તને કોઈ છોડી નહીં આલે, હું કરાવું છું, રેડી છે.
ચમ નહીં, મારે ઓઢું રહેવું છે પણ હગું નહીં કરું તમારું. તમે કરાવો ને રહ્યું, મારે નહીં કરું.
ચમ પણ?
હું જાઉં છું, પા ના પાડી દેજો.
આ જાવ હટા તર ચોય નહીં થાય હગું બગું.
ઓઢો મત કહી તો થાય.
એટલે નહીં થાય, જોજે ને ખાલી.
નહીં નહીં, મારે હગું નહીં કરવાનું હાસું.
હા, ઓને ભલાઈ માટે કરે ને તોય ઊંઘવા દો મને તો.
મોમા, તીર કમ્પ્લીટ નિશાના ઉપર વાજ્યું છે, બસ હવે તૈયારી કરો ખાલી.
હા પોણા હાથે ઘડિયાળ કોટે દોરા લખુબાની હેડ્યા જોન.
હા, ઘડિયાળ. આહા, આ મામા આ.